નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sangam Shakti news.
નડિયાદનાં સુપ્રસિદ્ધ સંતરામ મહારાજ મંદિર ખાતે એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, તારીખ બાર ફેબ્રુઆરી મહાસુદ પૂનમના દિવસે sakarvarsha તેમજ મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આ શુભ પ્રસંગે પરમ પૂજ્ય મોરારી બાપુના વ્યાસપીઠેથી સુંદર શ્રીરામ કથાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તારીખ પહેલી ફેબ્રુઆરીના રોજ અનેક સંતો મહંતો તેમજ પ્રતિષ્ઠિત મહાનુભાવો ઉપરાંત રાજકીય નેતાઓ અને ભક્તજનોની હાજરીમાં તેનો ભવ્ય શુભારંભ પણ થઈ ચૂક્યો છે. મિત્રો, આ કથાના ઉદ્ઘાટન પ્રસંગે સંતરામ મંદિરના મહંત શ્રી પૂજ્ય રામદાસજી મહારાજ રચિત યોગીરાજ માનસ ગ્રંથનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ઉપરાંત સંતરામ મંદિરની ચોપન જેટલી વિવિધ સેવાઓને ધ્યાનમાં રાખીને યુએસએની વર્લ્ડ ટેલેન્ટ સંસ્થા દ્વારા સંતરામ મંદિરને લોકસેવા કેટેગરીમાં વર્લ્ડ એમેઝિંગ પ્લેસનો વૈશ્વિક રેકોર્ડ પણ એનાયત કરવામાં આવ્યો હતો. મિત્રો, તારીખ પહેલી ફેબ્રુઆરીથી નવ ફેબ્રુઆરી સુધી ચાલનારી આ કથાનો શુભારંભ થઈ ચૂક્યો છે. ત્યારે Nadiyad તેમજ charotar વિસ્તાર ઉપરાંત દેશ વિદેશના અનેક શ્રદ્ધાળુઓમાં આ મહોત્સવને લઈ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મિત્રો, આ પરંપરાગત સમાધિ મહોત્સવના આ શુભ પ્રસંગને ભવ્ય મેળો પણ યોજાતો હોય છે, જેની તડામાર તૈયારીઓ પણ શરૂ થઈ ચૂકી છે. મિત્રો, આવા અનેક સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.